ભારત દેશમાં મહિલાઓને દેવીનો દરજ્જો આપીને પૂજવામાં આવે છે. ગુજરાતમાં મહિલાઓ પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરે છે અને સરકાર મહિલાઓને સુરક્ષા માટે અવનવા કાયદાઓ પણ ઘડે છે. હાલ મહિલાઓ માટે એક મોટી સમસ્યા બની ગઈ છે. લગ્નની લાલચ આપી કે લગ્ન કરીને પછી મહિલાને તરછોડી દેવાની આ ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. આવો જ એક કિસ્સો ચીખલી તાલુકાના સાદડવેલ ગામમાં સામે આવ્યો છે. મહિલા છેલ્લા બે થી ત્રણ વર્ષથી ન્યાય માટે ફરિયાદ કરે છે, પરંતુ ન્યાય મળતો નથી. ચીખલી તાલુકાના સાદલવેડ ગામમાં ઈલાબેન તેમની માતા સાથે એક ઝૂંપડામાં રહે છે અને પોતાના ઘરનું ગુજરાન કામ કરીને ચલાવે છે. તેમના પિતાનું અવસાન થયે તેર વર્ષ જેટલો સમય વીતી ગયો છે. ના તો કોઈ ભાઈ છે, ના બીજી કોઈ બહેન, પરિવારમાં બીજું કોઈ જ નથી જે તેમની મદદ કરી શકે. ઈલાબેનના લગ્ન સંતોષ યાદવ સાથે ચાર વર્ષ અગાઉ સાદલવેડ ગામે હિન્દુ સમાજના રીતિરિવાજ મુજબ થયા હતા અને સંતોષ યાદવ ઘરજમાઈ બનીને તેમના ઘરે જ રહેતો હતો. થોડાક મહિનાઓ લગ્ન જીવન સારું ચાલ્યું, પછી મારઝૂડ કરવા લાગ્યો. ઢોર માર મારો અને ગાડીની ચાવી પગમાં અને મોઢા પર ઘુસાડી ટોર્ચરિંગ કરતો, એમ શારીરિક અને માનસિક ત્રાસ ગુજારતો હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. માર મારવાથી પેટમાં ગાંઠ થઈ હોવાનું ડોક્ટરે રિપોર્ટમાં જણાવ્યું હોવાનું ઈલાબેને કહ્યું હતું અને એવા આક્ષેપો કર્યા હતા. શારીરિક માનસિક ત્રાસ અને મારઝૂડની ફરિયાદ પણ ઈલાબેને ઘણીવાર ચીખલી પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ કરી હતી, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. હમણાં બેથી ત્રણ મહિના પહેલાં સંતોષ યાદવ ઈલાબેન અને તેમની માતાએ પોતાની મહેનતથી પોતાનું એક મકાન બનાવવા ભેગા કરેલા પૈસા અને ઈલાબેનના નામે લીધેલી સ્કોર્પિયો ગાડી અને રોકડા રૂપિયા અને સોનાના દાગીના લઈને ભાગી ગયો હોવાની ફરિયાદ હાલમાં ચીખલી પોલીસ મથકે કરી પોલીસ પાસેથી ન્યાયની આશા રાખેલ છે. હાલમાં ઈલાબેન ન્યાય મેળવવા ચીખલી પોલીસ મથકે લેખિતમાં પોતાની ફરિયાદ એમના પતિના વિરુદ્ધમાં, સંતોષ યાદવ વિરુદ્ધમાં ફરિયાદ લેખિતમાં કરી છે. ચીખલી પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ સંતોષ યાદવને પકડી એમની મહેનતના પૈસા અને દર દાગીના પરત અપાવે તેવી લેખિતમાં રજૂઆત કરી છે. પોલીસ તંત્ર તેમને સાથ સહકાર આપે અને આરોપી સામે કાયદાકીય પગલાં ભરે તેવી ઈલાબેને વિનંતી કરી છે.
ઈલાબેન સંતોષભાઈ જાદવ છે. હું ચીખલી તાલુકા, નવસારી તાલુ નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સાદડવેલ ગામમાં રહું છું. મારા લ- લગ્ન સંતોષ રામુ જાદવ સાથે થયા છે, ચાર વર્ષ થઈ ગયા અને ચાર વર્ષમાં એક વર્ષ અમે સારી રીતે સારા લગ્ન જીવનમાં રહેતા હતા. પછી મ, સા- ધીરે ધીરે એને શારીરિક અને માનસિક ત્રાસ આપવાનું ચાલુ કરી અને ખરાબ રીતે એટલે ઢોર માર મારવાનું ચાલુ કરી નાખ્યું અને મારા ઘરમાં દાગીના, પૈસા કેશ હતા અને જે ગાડી હતી મારી પાસે સ્કોર્પિયો, એ લઈને એક મહિનાથી ચાલ્યા ગયા છે. એ અને પાછળથી બી મેં પહેલા પોલીસમાં ઘણી ફરિયાદો આપી છે, પણ મને કઈ ન્યાય મળ્યો મળ્યો નથી.
અને હું આ વખતે બી એ જ ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનમાં. અને મને આ વખતે મારા એક મહિનાથી મારા ફોન નથી ઉચકતા અને મારા સાસરામાં હું ફોન કરું તો મને ગાળાગાળી આપે છે અને સંતોષ જવાબ આપતા નથી. એના માટે મેં આજે પણ નવસારી પોલીસ સ્ટેશનમાં મેં અરજી અને ચીખલી પોલીસ સ્ટેશનમાં પણ આપી છે અને મને પોલીસ તંત્ર તરફથી સારો ન્યાય મળે એવી હું પોલીસ સ્ટેશનને આશા રાખું છું. અને હું મારે મમ્મીના ઘરમાં રહું છું. મારી મમ્મી ના મારા પપ્પા કે કોઈ ભાઈ નથી અને મારી મમ્મીને પણ હું કંઈક પણ નાની અમથી બાબતમાં ઝઘડો કરી અને મને તો મારે છે, પણ મારી મમ્મીને પણ ખૂબ ઢોર માર મારી અને ઘરમાંથી પોતાના અમારા પોતાના ઘરમાંથી બી પણ એ માણસ ભગાવે છે. અને ઢોર માર મારે એટલે તો ગાંડા ઢોર બરાબર બહુ લોહી લુહાણ કરી નાખે, પગમાં ચાવી ઘુસાડી નાખે, આંખ ફોડી નાખે અને પેટમાં એટલી ખરાબ રીતે મને મારી છે કે અત્યારે હાલમાં મારા દવાખાનાનું પોઝિશન છે અને હું દવાખાનામાં ધક્કા ખાઉં છું, પણ એક રૂપિયાની મારી દવા દારૂ કરાવી નથી.
મારું નામ મધુબેન ચંપકભાઈ. મારે કોઈ, હું વિધવા બાઈ છું. મારી એક જ દીકરી છે. એમને લગ્ન કરેલા છે. એમને મનપસંદથી લગ્ન થયેલા છે. હવે એક વર્ષ સારી રીતે જમાઈ રહ્યા, પછી એણે મારકૂટ કરવાનું ચાલુ કર્યું. વત્તા મારા ઘર બાંધવાના પૈસા આવતા તે લઈને ભાગી ગયો. સ્કોર્પિયો ગાડી અમારી પાસે આવતી તે બી લઈને ભાગી ગયા એક મહિનાથી. હવે એના ફોન બી બધા બંધ આવતા છે. કાં એને કોન્ટેક કરવો એ અમે વિચારીએ. પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ આપી છે, હજુ સુધી ફરિયાદનો કોઈ નિકાલ આવ્યો નથી અને એ નિકાલ આવે એવું અમને એવી અમારી આશા છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.